વાપી ટાઉન વિસ્તારમાંથી એક ઇસમ ગેરકાયદેસર હથિયાર અને કારતૂસ સાથે ઝડપાયો છે. બનાવટી લાયસન્સ પણ મળી આવ્યું છે. વલસાડ એસઓજીની ટીમ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે એક આરોપીને બોગસ લાયસન્સ અને ગેરકાયદે હથિયાર બાબતે ધરપકડ કરી હતી. એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે 12 બોર સિંગલ બેરલવાળી ગન અને 13 નગ જીવતા કારતૂસ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે 39 વર્ષીય બોબી રામસનેહી યાદવને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે 12 બોર સિંગલ બેરલવાળી એક ગન, 13 નંગ જીવતા કારતૂસ તથા બનાવટી હથિયારનું લાયસન્સ અને એક મોબાઈલ ફોન મળી 31,300નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજીની ટીમે તેના વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ મથકે આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધાવ્યો છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.